તલોદમાં કેસરપુરા ખાતે વિકાસના કામોની ચર્ચાઓ કરવામાં આવી. મોદી સરકારના અગિયાર વર્ષ નિમિત્તે તલોદ શહેરના શક્તિ કેન્દ્ર એકમાં કેસરપુરા ખાતે મુખ્ય વક્તા તરીકે તલોદ શહેર ભાજપના પૂર્વ પ્રમુખ દામોદરભાઈ પટેલની ઉપસ્થિતિમાં ખાટલા બેઠક યોજાઈ, જેમાં તેમણે મોદી સરકારના અગિયાર વર્ષ દરમિયાન આર્થિક, સામાજિક અને સુરક્ષા બાબતોની સિદ્ધિઓ અને જનકલ્યાણની યોજનાઓ જેવી કે પ્રધાનમંત્રી આવાસ યોજના, કિસાન સન્માન નિધિ, આયુષ્માન ભારત, વયવંદના જેવી યોજનાઓની માહિતી આપી. આ કાર્યક્રમમાં તેમની સાથે તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, મહેશભાઈ ચાવડા, ખોડસિંહ ઝાલા, શહેર ઉપપ્રમુખ બેચરસિંહ મકવાણા, કેસી પટેલ, એસસી મોરચાના પ્રમુખ દિલીપભાઈ ધાનેક ઉપસ્થિત રહ્યા હતા. Story report by Dilip Parmar, Talod.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ. ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.